નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વીડિયો વાત કરીશું કે GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આગામી સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં જે ભરતી કેલેન્ડર અને જે ભરતી હાલ આવવાની છે, એક્ઝામ પરીક્ષા કઈ તરીકે યોજવાની છે તેની સંપૂર્ણ માહિતી છે તે આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો જો વીડિયો સારો લાગે તો તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલમાં ખાસ શેર વીડિયો કરજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો આજના વિડીયોની શરૂઆત gssb.gujaratgovin.in official website ઉપરથી આપણે કરીશું કે સપ્ટેમ્બર મહિના, ઓક્ટોબર મહિનાની જે આવનારી પરીક્ષાની તારીખ છે તે ફાઇનલ જાહેર કરવામાં આવેલી છે. તો લેટેસ્ટ અપડેટ છે તે આજના વિડીયોમાં મેળવવાના છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે હાલમાં જે અહીં છે તે આપવામાં આવેલી છે કે પરીક્ષા કેલેન્ડર, સક્રિય પરીક્ષા અને આગામી પરીક્ષા. એટલે કે સૌપ્રથમ આપણે આગામી પરીક્ષા, ત્યાર પછી સક્રિય પરીક્ષા અને પરીક્ષા કેલેન્ડર, તેની તમામ ત્રણેય પ્રોસેસ છે તે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોના અંત સુધી તમામ મિત્રો છે તે જોડાયેલા રહેજો. તો સૌપ્રથમ જાહેરાત ક્રમાંક 305 નંબરની વાત કરીએ તો લઘુશાસ્ત્રી ભૂ વર્ગ 3ની જે ભરતી છે અને ટોટલ જગ્યા 11 છે અને તેની એક્ઝામ પરીક્ષા છે તે 16/9/2025ના દિવસે યોજાશે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 306 આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3ની આ ભરતી છે અને ટોટલ જગ્યાની વાત કરીએ તો 100 જગ્યા માટે આ ભરતી છે. 16/9/2025ના દિવસે આ પરીક્ષા યોજવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 315 માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3ની આ ભરતી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો કુલ 100 જગ્યા માટે ભરતી છે અને તે માટેની પરીક્ષા 15/9/2025 એટલે કે આવતીકાલે છે તેની પરીક્ષા યોજવાની છે, જેની તમામ મિત્રોએ ખાસ યાદ રાખવું. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 316 સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ 3ની કુલ એક જગ્યા માટે ભરતી પરીક્ષા છે તે 15/9/2025ના દિવસે યોજવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 313 મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ 3ની કુલ 94 જગ્યા માટે ભરતી છે અને તેની પરીક્ષા 16/9/2025 એટલે કે આના પછી 2 દિવસ પરીક્ષા છે તે યોજાવાની છે. ત્યાર પછી વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 328 સર્વેક્ષણ વર્ગ 3ની કુલ 3 જગ્યા માટે ભરતી છે અને પરીક્ષા 15/9/2025 એટલે કે આવતીકાલે છે તેની પરીક્ષા યોજાવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 322 એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની કુલ 5 જગ્યા માટે ભરતી છે અને 15/9/2025ના દિવસે યોજાવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 320 માઇન્સ સુપરવાઇઝર વર્ગ 3ની ભરતી છે અને કુલ 106 ટોટલ જગ્યા માટે ભરતી છે અને ભરતી પરીક્ષા 16/9/2025ના દિવસે યોજાવાની છે. તો આજના વિડીયોની માહિતી છે તે આગામી પરીક્ષામાં આવનારી યોજાનારી પરીક્ષા. તો હવે જે હાલમાં સક્રિય પરીક્ષા એટલે કે જે આવવાની છે તેની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 113 હિસાબનીશ વર્ગ 3ની ટોટલ 44 જગ્યા માટે છે તે ભરતી છે તે આવવાની છે, જેની વિગતવાર માહિતી છે તે અહીં આપવામાં આવેલી છે. પછી જાહેરાત ક્રમાંક 134 ટોટલ પશુધન નિરીક્ષણની 400 જગ્યા માટે પોસ્ટ આવવાની છે. ત્યાર પછી જાહેરાત ક્રમાંક 203 ગુજરાતી સ્ટેનોગ્રાફી વર્ગ 3ની 22 જગ્યા માટે જગ્યા છે તે આવવાની છે. આવી રીતે તમામ વિગતવાર માહિતી છે તે અહીં આપવામાં આવેલી છે. અને જો તમારે આની પીડીએફ જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, તેમાં જોઈન થઈ જાવ, જ્યાં તમને વિગતવાર માહિતી મળી જશે. અને ત્યાર પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ષ 2025-26 દરમિયાન આગામી પરીક્ષા યોજનારી તમામ પરીક્ષાની સંભવિત તારીખ અને પરિણામ સંભવિત માંગત વિગતો છે તે અહીં આપવામાં આવેલી છે. જેવું તમે આની પર ક્લિક કરશો એટલે કે પીડીએફ ડાઉનલોડ થઈ જશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આવી રીતે છે તે પીડીએફ છે તે ડાઉનલોડ થઈ જશે. તો ત્યાં વિગતવાર માહિતી છે તે આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો કે જે 2025-26 વર્ષ 2000 દરમિયાન જે પરીક્ષા યોજાવાની છે તેની વિગતવાર માહિતી છે તે આ પીડીએફમાં આપેલી છે. તો ફટાફટ હું તમને બતાવું કે તમે જોઈ શકો છો કે આવી રીતે છે તે તમામ ભરતીની માહિતી છે તે અહીં પીડીએફમાં આપવામાં આવેલી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વર્ષ 2025 દરમિયાન આગામી યોજાનારી પરીક્ષાનો કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવેલો છે. મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી સીધી ભરતીની પરીક્ષા જાહેર કરી અન્ય મંડળ દ્વારા આગામી સમયમાં યોજવામાં આવનારી સંભવિત પરીક્ષાની તારીખ પ્રસિદ્ધ કરવા સંભવિત સામાન્ય ઉમેદવારો છે તે નોંધ લેવી. એટલે કે 2025-26 વર્ષ ભરતી કેલેન્ડર છે તે GSSBનો છે તે જાહેર થઈ ગયેલું છે. તો તેની પણ પીડીએફ છે તે આપણી ટેલિગ્રામ ચેનલ પર મળી શકે. તે વર્ષ 2025 ફેબ્રુઆરી માર્ચ 2025 દરમિયાન લેવાની પરીક્ષા, ત્યાર પછી વર્ષ 2025 એપ્રિલ જુલાઈ 2025માં યોજવાની પરીક્ષા, આવી રીતે મેની પરીક્ષા છે. ત્યાર પછી જૂન, જુલાઈ, જૂન, ઓગસ્ટ. હવે વાત કરીએ તો જે જુલાઈ 2025ની પણ ભરતીની જાહેરાત આપવામાં આવી છે. ત્યાર પછી ઓગસ્ટ, આવી રીતે તમામ ભરતી વિગતવાર માહિતી છે તે અહીં આપવામાં આવેલી છે. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરો. તો મળીએ એક નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રો છે તે ચેનલ સાથે જોડેલા રહેજો. Thank you for watching video.